રાજકોટ જિલ્લામાં સતત બીજા દિવસે માવઠાનો માર. લોધિકા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે કરા પડ્યા. લોધિકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ખેરસરા, રમણજી, મેટોડા જીઆઈડીસી વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો વડવાજડી, હીરપરપાળ, મેટોડા ગામમાં કમોસમી વરસાદ નોંધાયો છે. રાજકોટના લોધિકામાં પણ આ પ્રકારના કમોસમી વરસાદના દ્રશ્યો, તો કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડવાની પણ ઘટના બની છે. લોધિકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે ફોન લાઈન પર છે. પરાક્રમ, જે રીતે રાજકોટમાં શહેરી વિસ્તારો સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે, ખેડૂતોની હાલત કફોડી આ વરસાદે બનાવી છે. પરાક્રમ.
ચોક્કસ, સૌરાષ્ટ્રભરના ખેડૂતો છે તેની હાલત કફોડી બની છે અને ખાસ કરીને કેરી પકવતા અને બાગાયતી પાક જે લેતા હોય છે તે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. સતત બીજા દિવસે સૌરાષ્ટ્રની અંદર વાદળછાયા વાતાવરણની સાથે ધોધમાર વરસાદ, કરા સાથે અને ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. આ તરફ લોધિકા, કોટડા સાંગાણી, ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર, આ તરફ જસદણ, વિછિયા, આ તમામ જે તાલુકાઓ છે તેની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. સૌથી વધારે જસદણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર, વિછિયા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. આ તરફ ઉનાળુ પાકને પણ નુકસાનીના સમાચાર છે, પરંતુ બીજી તરફ વાત કરવામાં આવે તો સૌથી વધારે બાગાયતી પાક છે તેને આ નુકસાન વેરે તેટલો વરસાદ પડ્યો છે અને માવઠાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયાના સમાચાર સામે આવ્યા છે. હજી આવતા ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડે અને ભારેથી અતિ ભારે વરસાદની સાથે કરા પડે તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. સાર્વત્રિક જે કહી શકાય કે માવઠા નો સામાન્ય રીતે અમુક વિસ્તારમાં વરસાદ હોય છે, પરંતુ જિલ્લાના તમામ જે તાલુકાઓ છે ત્યાં મહદ અંશે વરસાદ નોંધાયેલો જોવા મળે છે. જી.
ચોક્કસથી પરાક્રમ, માહિતી બદલ આભાર.